વડોદરામાં તસ્કરે સીસીટીવી કેમેરાથી બચવા લીધું છત્રી કવચ, દુકાનમાં કર્યો હાથ ફેરો. વડોદરા શહેરમાં તહેવારો બાદ ફરી શહેરમાં તસ્કર ટોળકી સક્રિય થઈ છે. વડોદરા શહેરના ચાંપાનેર ચોકીથી લઈ રોકડનાથ પોલીસ ચોકીની વચ્ચે નવા બજારમાં આવેલી વીકે મકવાણા એન્ડ કુ નામની દુકાનમાં તસ્કરે સીસીટીવી કેમેરાથી બચવા માટે છત્રીના સહારે દુકાનમાં પ્રવેશી સિત્તેર હજાર ઉપરાંતથી વધુની રકમની ચોરી કરી પલાયન બન્યો હતો. જ્યારે બીજી તરફ આજે દુકાન માલિકે પોલીસ પેટ્રોલિંગની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા હતા. વડોદરા શહેરમાં તહેવારોની ઉજવણી બાદ વેપાર ધંધા પુનઃ ધમધમી ઉઠ્યા છે. બીજી તરફ શહેરમાં કેટલાક દિવસોથી વરસાદી માહોલ જામ્યો છે, જેનો ભરપૂર લાભ હવે તસ્કરો લઈ રહ્યા હોય તેવા દ્રશ્યો આજે સામે આવ્યા છે. વડોદરા શહેરના નવા બજાર વિસ્તારમાં આવેલી એક દુકાનમાં તસ્કરે સીસીટીવી કેમેરાથી બચવા માટે નવો પેતરો અજમાવીને દુકાનમાં હાથફેરો કર્યો હતો. શહેરના નવા બજાર વિસ્તારમાં વેપારી વિપુલ મકવાણા વીકે મકવાણા એન્ડ કુ નામની દુકાન ધરાવે છે. તેમની બંધ દુકાનને નિશાન બનાવી તસ્કર દુકાનના લોકરમાં મૂકેલા સિત્તેરથી એંસી હજાર રૂપિયા રોકડા લઈને ફરાર થઈ ગયો હતો. ત્યારે સમગ્ર મામલે દુકાનના માલિક વિપુલ મકવાણાએ આજે તંત્ર સામે તીખા શબ્દોના પ્રહારો કર્યા હતા.
મારું નામ વિપુલ મકવાણા.
શું ઘટના?
મારી નવા બજાર વીકે મકવાણા એન્ડ કંપની નામની દુકાન છે. કાલ આજે સવારે પાંચ વાગે ત્યાં ચોરી થઈ છે, દુકાનના તાળા તૂટ્યા છે.
શું શું ગયું છે આપણે અંદર?
એટલે સવારે આઠ વાગે હું દુકાને આવ્યો ત્યારે દુકાન ખોલવા માટે, ત્યારે મેં જોયું કે દુકાનના તાળા તૂટેલા છે. અને પછી મેં સીસીટીવી કેમેરા ચેક કર્યા તો એમાં દેખાયું કે એક ઈસમ દુકાનના તાળા તોડી અને અંદર ઘૂસી રહ્યો છે, પણ એનો ચહેરો નથી દેખાતો. ચહેરાની આગળ છત્રી રાખેલી છે અને ગલ્લો તોડી અને અંદરથી કેશ રકમ, રોકડ રકમ ચોરી કરી ગઈ છે.
પોલીસ પર એક સવાલ ઉઠે, પેટ્રોલિંગ ભરચક એરિયા છે ને
પોલીસ પર સવાલ છે. હા, ને એ બી સવારે પાંચ વાગે થયું છે.
આપણી શું માંગ?
કંઈ નહીં, આની તપાસ થાય અને વહેલી તકે ચોર પકડાય.
આ અંગે તો પોલીસ ફરિયાદ કરી છે?
હા, પોલીસ ફરિયાદ કરી, પણ હજી સુધી અમારે કોઈ જવાબ આવ્યો નથી.
શું નામ તમારું?
વિપુલ દિલીપભાઈ મકવાણા.